નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કાચી ડુંગળી ખાવાના ફાયદા. કેટલાક લોકોએ કાચી ડુંગળી ન પણ ખાવી જોઈએ, પરંતુ કાચી ડુંગળી તમે ખાવશો તો ધ્યાનથી આ માહિતી છે એ સાંભળી લેજો. કાચી ડુંગળી ખાવાથી શરીરમાં શું ફેરફાર થાય એટલા અથવા કઈ કઈ સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે કાચી ડુંગળી. કેમ કે કાચી ડુંગળીની અંદર potassium, phosphorus, vitamin E, calcium, magnesium, sulphur જેવા ખૂબ મહત્ત્વના પોષક તત્વો હોય છે, જે શરીરના આખા શરીરની અંદર નાની મોટી ઘણી બધી સમસ્યાઓમાં કાચી ડુંગળી ખૂબ જ ફાયદો કરે છે. કાચી ડુંગળી કઈ રીતે ખાવાની હોય? ઘણા લોકો બપોરના ભોજનમાં સલાડમાં ખાતા હોય, ઘણા લોકો રાત્રે પણ ખાતા હોય છે સલાડમાં. કાચી ડુંગળી ખાવાથી શું થાય? તો સૌથી પહેલું તો કાચી ડુંગળીને આયુર્વેદમાં વાતનાશક તેમજ કફનાશક પણ કહી છે. કાચી ડુંગળી છે એની અંદર એક પ્રકારની તીવ્ર ગંધ હોય છે. ઘણા લોકોને કાચી ડુંગળી ખાય એટલે મોંમાંથી દુર્ગંધ આવતી હોય, તો આ દુર્ગંધ છે પસંદ ન આવતી હોય એટલા માટે પણ કાચી ડુંગળી નથી ખાતા હોતા. પરંતુ એની જે દુર્ગંધ છે એની કરતાં એના ફાયદા છે ને ખૂબ જ સારા છે આપણા શરીર માટે કાચી ડુંગળી ખાવાના. કેમ કે જે લોકોને દુર્ગંધથી એલર્જી હોય અથવા દુર્ગંધ ન પસંદ આવતી હોય તો આવા લોકોએ ડુંગળી ખાધા પછી મોંની અંદર કોઈ સારો એવો મુખવાસ અથવા વરિયાળી ચાવવાથી દુર્ગંધ દૂર થાય છે. હવે સૌથી મહત્ત્વનું કે કાચી ડુંગળી ખાવાથી સૌથી પહેલો ફાયદો તો એ થશે કે જેમને વારંવાર કફ શરદી થતી હોય તો આવા લોકોને ફાયદો થશે. એક પ્રયોગ ડુંગળીનો એવો છે કે ડુંગળીને ખમણી એનો પેસ્ટ દબાવીને એનો રસ કાઢવાનો, અડધો પોણો ચમચી ડુંગળીનો રસ અને એની અંદર એટલું જ સામે મધ ઉમેરી મિક્સ કરી અને આ જે મિશ્રણ છે આને ચાટવામાં આવે તો શરદીમાં ફાયદો થાય, કફમાં ફાયદો થાય, ઉધરસ સૂકી અથવા કફવાળી ઉધરસ હોય તો એમાં ફાયદો થાય. બીજું, નાના બાળકને પણ આ થોડી એવી માત્રામાં ચટાડી શકાય છે, જેનાથી બાળકનો ગ્રોથ વધે છે, બાળકનો વિકાસ થાય છે. તેમજ એક બીજો પ્રયોગ છે કે જે પ્રયોગ નથી પરંતુ એના ભોજનની અંદર સામેલ કરવાનું હોય છે કે જે બાળકની ઊંચાઈ છે એ વધારે વધતી ન હોય અથવા જેની હાઇટ છે એ વધતી ન હોય ને સાવ ઠીંગણા બાળક હોય તો આવા બાળક હોય, આવા બાળકોને કાચી ડુંગળી અને ગોળ છે એ દરરોજ ખવડાવવો જોઈએ ભોજનની સાથે, અને બાળકની નાની મોટી સમસ્યાઓ પણ દૂર થાય છે. એ સિવાય જે લોકો મોટી ઉંમરના હોય છે તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. કાચી ડુંગળી છે એક પ્રકારની એનર્જી પણ શરીરની અંદર આપે છે. બીજું સૌથી મહત્ત્વનું કે જે કાચી ડુંગળી છે લાલ અને સફેદ બે પ્રકારની આવે છે. તો સફેદ ડુંગળી છે એના આયુર્વેદિક પ્રયોગો તરીકે ઘણી બધી જગ્યાએ ઉપયોગ થાય છે એક ઔષધિ તરીકે, પરંતુ લાલ ડુંગળી પણ એટલી જ ફાયદાકારક છે. ડુંગળીનો એક ગુણ એ છે કે જે જાતિ શક્તિ વધારે છે, જે નસોની અંદર આવી ગયેલી કમજોરીને દૂર કરે છે. એટલે ખાસ કરીને પુરુષોની સમસ્યા હોય, જાતિ સમસ્યા હોય અથવા નપુંસકતા જેવી સમસ્યા હોય તો આવી સમસ્યામાં ડુંગળી ખૂબ જ ઉપયોગી છે. અને આવી સમસ્યામાં સફેદ ડુંગળી છે એના ઘણા બધા પ્રયોગો આયુર્વેદની અંદર આપેલા છે, જે પ્રયોગો કરવાથી સફેદ ડુંગળીના પુરુષોમાં આવી ગયેલી નબળાઈ દૂર થાય છે, નસોમાં આવેલી કમજોરી દૂર થાય છે, નપુંસકતા જેવી સમસ્યા દૂર થાય છે. બીજું એ કે કાચી ડુંગળી છે એ સલાડની અંદર ખાવાથી એ ચરબી ઘટાડવાનું પણ કામ કરશે, ફેટ બર્ન કરવાનું કામ કરે છે, એ રીતે ફાયદો કરે છે. બીજું સૌથી મહત્વનું કે ડુંગળીની અંદર ફાઇબર પણ રહેલું છે, જે પેટની સમસ્યામાં ફાયદો કરે છે. એટલે જે ભોજન ખાઈએ છીએ એમાં કાચી ડુંગળીનો સલાડ સાથે ખાવામાં આવે તો એ ભોજનનું ખૂબ સારી રીતે પાચન થાય છે અને પાચન બરાબર થશે તો ભોજન સારી રીતે પચી જશે.
તો પેટની સમસ્યાઓ જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યામાં ફાયદો થશે, આવી સમસ્યાથી બચી શકાશે. બીજું સૌથી મહત્વનું કે ડુંગળી છે શરીરને ઠંડુ રાખવાનું કામ કરે છે. જો તમે ડુંગળી ખાશો તો એ પરસેવો, શરીરની અંદર પરસેવો વધારવાનું કામ કરે છે. શરીરમાં જ્યારે જ્યારે પરસેવો વળે છે ને ત્યારે શરીરમાં રહેલો વધારાનો કચરો અને જે દૂષિત દ્રવ્યો હોય ને એ પરસેવો વાટે નીકળી જાય છે. પરસેવો નીકળશે એટલે ફેટ પણ બર્ન થશે અને શરીરની અંદર રહેલી વધારાની ગંદકી પણ દૂર થાય છે. એ સિવાય સૌથી મહત્વનો એક ગુણ એ છે કે કાચી ડુંગળી છે બ્લડ સફાઈ કરવાનું પણ કામ કરે છે. કાચી ડુંગળી ખાવાથી લોહીની સફાઈ પણ સારી રીતે થાય છે, જેને લીધે બ્લડને લગતી સમસ્યાઓમાં ફાયદો થાય અને એને સાથે સાથે સ્કિન છે, ચામડીની નાની મોટી સમસ્યા હોય તો એમાં પણ ફાયદો થશે. કાચી ડુંગળી છે એ બપોરના ભોજનમાં અવશ્ય સામેલ કરવી જોઈએ સલાડના સ્વરૂપમાં. બીજું સૌથી મહત્વનું કે ડુંગળી જે છે અથવા ડુંગળીનો રસ છે એ માથાના વાળ માટે પણ ખૂબ જ ઉપયોગી છે, એટલો જ ઉપયોગી છે. કેમ કે ડુંગળીનો રસ છે માથાના વાળમાં લગાવવામાં આવે તો વાળ છે એ રેશમી બને છે, ચમકદાર બને છે, મુલાયમ બને છે. સાથે સાથે વાળ ખરવાની સમસ્યા છે એ અટકી જાય છે અને સફેદ વાળ સફેદ થતાં આગળ વધતા નથી, અટકી જાય છે. ડુંગળીના આ સૌથી મહત્ત્વના ગુણ છે. અને આપણે બજારમાં ઘણી જગ્યાએ જોયું છે કે ઓનિયન ઓઇલ એટલે કે ડુંગળીનું તેલ છે મળતું હોય છે, જે વાળ માટે ખૂબ જ સારું એવું માનવામાં આવે છે. એટલે આ રીતે ડુંગળી વાળ માટે પણ એક અમૃત સમાન છે મિત્રો. એ સિવાય ડુંગળી છે એ ડાયાબિટીસના દર્દી હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરે છે, બ્લડ શુગરના લેવલને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે ડુંગળીની અંદર એક સૌથી સારો એવો ગુણ એ છે કે જે કોલેસ્ટ્રોલ ઘટાડવાનું કામ કરે છે. એટલે જે લોકોને હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાર્ટ સાથે સંકળાયેલી સમસ્યા હોય તો એમાં ફાયદો કરે છે. ડુંગળીનો એક એ ગુણ છે કે લોહીને પાતળું પણ કરે છે. એટલે જે લોકોને હાર્ટની સમસ્યા હોય અથવા ખરાબ કોલેસ્ટ્રોલ અને લોહી જાડું હોવાનું ડૉક્ટરે સજેશન કરવું હોય તો આ લોકોને ડુંગળી ફાયદો કરે છે. પરંતુ ડુંગળી ખાતી વખતે સાવચેતી પણ થોડી રાખવી જોઈએ છે, કેમ કે જે લોકો લોહી પાતળું કરવાની દવા લેતા હોય તો આવા લોકોએ ડુંગળીનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. કેમ કે ડુંગળી છે એ લોહી પાતળું કરવાનું ગુણધર્મ ધરાવે છે અને એમાં પણ તમે દવા લેતા હોય તો ઘણી વખત વધારે પણ એ લોહી પાતળું થવાની શક્યતા રહેલી છે. એટલે આવી સમસ્યા હોય અને ડૉક્ટરી ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે ડૉક્ટરની સલાહ લઈને ડુંગળીનું સેવન કરવું. નોર્મલ વ્યક્તિ જેને કોઈ પણ પ્રકારની ડૉક્ટરી દવાઓ ચાલુ ન હોય અથવા કોઈ બીજી અન્ય ગંભીર બીમારી ન હોય, આવા લોકોએ ડુંગળી છે એનું સેવન અવશ્ય, કાચી ડુંગળી તરીકે સલાડમાં એનું સેવન અવશ્ય કરવું જોઈએ. ડુંગળી ખાવાથી દમ અને શ્વાસની સમસ્યામાં પણ ખૂબ ફાયદો થાય છે, કેમ કે ડુંગળી છે એ ફેફસાની એક્ટિવિટી વધારે છે, ફેફસાની કાર્યક્ષમતા વધારે છે, ફેફસાને મજબૂત બનાવે છે. એટલે ડુંગળી એ રીતે ફેફસાને મજબૂત બનાવવાની સાથે સાથે ગળા અને કફમાં થતી બળતરાને દૂર કરવાનું પણ કામ કરે છે અને કફ બનતો અટકાવે છે. એટલે એ રીતે ડુંગળી ખૂબ ફાયદો કરે છે. એ સિવાય કાનની બીમારીઓમાં કાનની અંદર ચસકા આવતા હોય તો એમાં પણ આયુર્વેદમાં પ્રયોગ આપેલા છે કે ડુંગળીના રસનો એક ટીપું કે બે ટીપા કાનમાં નાખવાથી કાનની અંદર થતો દુખાવો અને ચસકા પણ મટે છે. પરંતુ કાનની અંદર જ્યારે પ્રયોગ કરવામાં આવે તો કોઈ નિષ્ણાતની સલાહ લઈ અને એની દેખરેખમાં કરવામાં આવે તો વધારે ફાયદો થશે. ઘરે એકલા બેસી અને જે કાનમાં ટીપા નાખવાનો પ્રયોગ છે એ એકલા ન કરવો, એની માટે ડૉક્ટરની સલાહ લઈને આ પ્રયોગ કરવો. ઘણા બધા એવા લોકો હોય છે જે 60, 70 કે 80 વર્ષની ઉંમરે પહોંચ્યા હોય છે, જે દરરોજ બપોરના ભોજનમાં ડુંગળીનું સલાડ સ્વરૂપે સેવન કરતા હોય છે અને આવા લોકોને કોઈ પણ પ્રકારની શરીરમાં નાની મોટી સમસ્યા રહેતી નથી. આવા અનુભવો અને અમુક પ્રકારની કોમેન્ટ્સ હોય છે કે ડુંગળીનું નિત્ય સેવન કરતા હોય છે સલાડમાં અને એ લોકો ખૂબ સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવતા હોય છે. એટલે ડુંગળી છે ને એના ગરીબોની કસ્તુરી કહી છે, એમ નામ નથી કીધી. ડુંગળી છે એના ગુણ જ એવા છે કે જે સામાન્ય લોકો પણ, ગરીબ લોકો પણ ખૂબ આરામથી ખાઈ શકે અને પરવડે એવી ડુંગળી છે. શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જતાં જતાં સાવચેતી એ આપી દઉં કે પ્રેગ્નન્સીમાં બહેનોએ ડુંગળીનું સેવન વધારે કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. બીજી કોઈ શરીરની અંદર સમસ્યા હોય અથવા હાર્ટ બર્ન કે આવી કોઈ બીજી બળતરાને લગતી કોઈ સમસ્યા હોય, શરીરમાં ગરમીને લગતી સમસ્યા હોય તો આવા લોકોએ પણ ડુંગળીનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ લેવી. બાકી ડુંગળી છે ને એ ખૂબ જ ઉપયોગી છે. દરરોજ નિત્ય ભોજનમાં ડુંગળીનું સેવન સલાડ તરીકે અવશ્ય કરવું જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.